હું આર્કિટેક્ટ શ્રદ્ધા પટેલ. ચરોતર કન્ઝર્વેશન સ્ટોરી મારું એક પ્રયત્ન છે, જે આપણા વિસ્તારમાં અગાડી કહ્યું કે 15થી પણ વધુ વાવ છે અને એ બધી વાવ એવી કન્ડિશનમાં છે કે જ્યાં બધા પબ્લિકોએ ખૂબ કચરો ત્યાં ભેગો કર્યો છે. સો વાવને મારું પ્રયત્ન એ છે કે પહેલાંમાં પહેલું મારે બધી પબ્લિકને જાગૃતિ આપી છે, જેના કારણે એ લોકો એ વસ્તુને આદર આપે અને પછી અમે IIID ચરોતર ની પ્રયત્ન એ છે કે અમે બધી 15એ 15 વાવની ડોક્યુમેન્ટ કરીએ. એટલે પહેલું સ્ટેપ, પગલું એ છે કે અમે ડોક્યુમેન્ટ કરીએ. બીજું પગલું એ છે કે એ વસ્તુને અમે પછી પબ્લિકને જાગૃતિ ફેલાવીએ. સો એના માટે અમે એક 5 તારીખે બોરસદની જે વાવ છે, તો ત્યાં સવારે 8થી ચાલુ થશે અને અમારા શ્રી જયંત પરીખ સર છે, જે આર્ટિસ્ટ છે, તો એ લાઈવ સ્કેચિંગ ત્યાં કરાવવાના છે. સો એ એક્ટિવિટીમાં રજિસ્ટર કરવા માટે એક રજિસ્ટ્રેશન લિંક અમે અપલોડ કરી છે, જેથી અમને કાઉન્ટિંગનું એક હિસાબ રહે. અને બોરસદ વાવના એ બોરસદનો વાવનું પ્રોગ્રામ કરવાનું પહેલું પગલું કારણ જ એ છે કે જેથી બધાને ખબર પડે કે આપણે આટલા બધા ચરોતરમાં આટલી બધી 15થી વધુ વાવ છે. અમુક વાવ એવી છે કે કાઉન્ટિંગમાં લીધી નથી, કારણ કે બધી દબાઈ ગઈ છે બધી, એટલે કશું થઈ શકે એવું નથી. પણ બાકી જે 15 વાવ છે, તો તેને આપણે સાફ કરાવીને એ વસ્તુને યુઝમાં લઈ શકીએ છીએ ફ્યુચરમાં. સો જેથી લોકો ખાલી ધરોહરને માત્ર જુએ નહીં, પણ તેને આદર આપવું પણ જરૂરી છે. એટલે આ અમારું એક ઇનિશિયેટિવ છે. અમારું બિગિનિંગ એ છે કે અમે વાવથી અમે ચાલુ કર્યું, પણ આગળ બી આપણા ઘણા બધા હેરિટેજ બિલ્ડિંગ્સ છે જ કે જેને આપણે પછી લઈ શકાય, પણ પહેલું પગલું.
આણંદ જિલ્લા ચરોતરમાં લગભગ 15 વાવ આવી છે. IIID Charotar regional સેન્ટરે તેનો સર્વે કર્યો, બધી પ્રત્યક્ષ અમારી ટીમ સાથે મળીને વિઝિટ કરી. અમે જ્યારે આણંદ હવે મહાનગરપાલિકા બની છે તો ટુરિઝમ બી વધે, લોકો આવે, અહીંયાના લોકો બી એને માણે, માટે એક પ્રથમ પગલું ભરી રહ્યા છે જાગૃતિ. પહેલાં આટલી વાવ છે તે લોકો સુધી અમે એ સમાચાર પહોંચાડીએ, ત્યાર પછી એનું કન્ઝર્વેશન, સંરક્ષણ કરવાનો પ્રયત્ન કરીએ સરકાર, આર્કિયોલોજીકલ સર્વે અને દાતાઓના સહયોગથી. માટે સપ્ટેમ્બર 5, 2025ના રોજ બોરસદ ખાતે આવેલ વણઝારી વાવને અમે સફાઈ કરી અને ત્યાં ભારતના ખૂબ જ જાણીતા આર્ટિસ્ટ છે શ્રી જયંત પરીખ, જેમની ઉંમર 85 વર્ષની છે, જનરલી બહાર નીકળતા નથી, પણ આપણા માટે, ચિત્ર માટે, સ્થાપત્ય માટે એ ખાસ પધારવાના છે. અને સંગીત, આ પ્રથમવાર આવો પ્રયોગ થશે કે એક બાજુ સંગીતનો તાલ હશે અને સાથે ત્યાં હાજર રહેલા સર્વે ચિત્રો દોરશે. તો આણંદના દરેક નાગરિકને, આણંદ જિલ્લાના નાગરિકોને, કોઈ બી ઉંમરના હોય, બહુ સહેલું છે, મજા આવશે દોરવાનું. બધો જ મટીરિયલ્સ IIID provide કરશે દોરવાનું. તો સૌને અમારું ભાવભીનું આમંત્રણ છે.